ગામનો રહેવાસી છું. મારું નામ હેરભા નરેશ ભૂરાભાઈ છે અને અમે મઘરવાડા ગામના ખાતેદાર છીએ. અમારે ત્યાં જમીન નીચાણવાળા વિસ્તારમાં આવેલી છે. અમારા ઉપરોક્ત ખેતરોમાં જયસિંહભાઈ માંડણ સિંહાર અને નાગદાનભાઈ માંડણ સિંહાર તેમની જમીન આવેલી છે. એમને ખેતર ઊંચું કરેલું છે અને ફરતે પારો બાંધેલો છે. અમારા દસથી પંદર ખેડૂતની અત્યારના જમીનમાં પાણી ભરેલું છે. જો અમે આ અરજી છે પાંચમા મહિનામાં આપેલી હતી, એને બદલે હવે કાલે આપણે રેવન્યુ મંત્રી અને તે પંચ રોજકામ કરી ગયેલા છે અને આનો કોઈ નિકાલ થતો નથી. ચોક્કસ નિકાલ થાય અને સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે એને બે પાંચ દીમાં અમને કંઈક નિકાલ કરીને આપે, નકર આખા ગ્રામજનોને લઈ અને મામલતદાર કચેરીએ અમે અહીંયા રામધૂન કે ગાંધીવાદી ગાંધીવાદી ધારણ.
ભાઈ જાદવ, મારું ગામ મઘરવાડા. આજરોજ મામલતદાર કચેરી શ્રી કેશોદ એક આવેદનપત્ર સુપ્રત કરવા માટે ગામના જે ખેડૂત ખાતેદારો છે સાથે રાખી અને જે લોકોનો પ્રશ્ન છે કે જે પાંચમા મહિનામાં એક અરજી આપેલી હતી કે એના ખેતરોની ફરતે જે વચ્ચેના ખેતરવાળાએ આડ પારા બાંધી અને કુદરતી વરસાદી પાણીનો રસ્તો બંધ કરી દીધેલ હોય, જેથી બાકીના આજુબાજુના તમામ ખેતરોમાં આજે વરસાદ થયો હોવા છતાંય વાવેતર થઈ શકે એમ નથી. ખેતરોમાં પાણી ભરાયેલા છે. ગઈકાલે રેવન્યુ સર્કલ ખાલી પંચ રોજકામ કરી ગયા છે. આ અરજી પાંચમા મહિનામાં આપેલ છે, છતાંય હજી સુધી આનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. સદર ખેડૂતોને માટે જો પાંચ કે છ દિવસમાં આનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો સમસ્ત ગ્રામજનો સાથે મામલતદાર કચેરી ખાતે ઘેરાવ અને રામધૂનનો જલદ પ્રોગ્રામ આપવામાં આવશે, જેથી સત્વરે આ ખેડૂતોને ન્યાય મળે એવી અમારી માંગણી છે.